થરા બસ‌સ્ટેશનમા ગરીબોના મસીહા સ્વર્ગીય અચરતબાપા પરિવાર દ્વારા પાણીના પરબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. માનવ સેવાનું પ્રેરણાદાયી કાર્ય કરતા શરત બાપા પરિવાર. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા બસ સ્ટેન્ડ ખાતે ગરીબોના મસીહા શ્રી જલારામ મંદિર થરાના ટ્રસ્ટી સ્વર્ગીય અચરતલાલ શિવરામભાઈ ઠક્કરના ધર્મપત્ની સ્વર્ગીય મુક્તાબેન ઠક્કરની સ્મૃતિમાં પરિવારના હર્ષદભાઈ અને નિરંજનભાઈ દ્વારા ઉનાળાની ઋતુને અનુલક્ષી બસ સ્ટેશનમાં કોઈ મુસાફર તરસ્યું ન રહે અને પાણીના પૈસા ખર્ચવા ન પડે તેવા ઉમદા આશયથી સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી એવા જાજાવડા ગ્વાલીનાથ મહાદેવ મંદિર તીર્થના પરમ પૂજ્ય સંત શ્રી ભરતપુરી બાપુ, ગુરુ શ્રી ઘનશ્યામપુરી બાપુની પાવન નિશ્રામાં શ્રી જલારામ મંદિરના પૂજારી લાભશંકરભાઈ જોશીના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિવિધાનથી મંત્રોચ્ચાર સાથે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી એવં બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, થરા નગરપાલિકા પ્રમુખ ચેતનાબેન સોની, તાણા સરપંચ દશરથભાઈ ઠક્કર, ધ થરા વિભાગ નાગરિક સરાફી સહકારી મંડળીના મેનેજર તરુણભાઈ ઠક્કર, ડિરેક્ટર અનિલકુમાર સોની, સતીશભાઈ પટેલ તાણા, રાજુ લાટી, થરા શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ પ્રજાપતિ, પૂર્વ પ્રમુખ ભૂપેન્દ્રસિંહ પરમાર, રામજીભાઈ પરમાર ભાવનગરની ઉપસ્થિતિમાં આજરોજ તારીખ એકવીસ બે બે હજાર પચીસ શુક્રવારના રોજ પાણીના પરબનું રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારે પ્રજાપતિ સમાજના અગ્રણી કનુભાઈ પ્રજાપતિ બનાસ, વિજયભાઈ ઠક્કર ટેસ્ટી, ઉગમણાવાસ પ્રાથમિક શાળાના આચાર્ય વિરમણભાઈ કાળોતરા, આરબી ઠક્કર સહિતના વાલ્મીકી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. હર્ષદભાઈ ઠક્કરે દરેકનો આભાર માન્યો હતો. રિપોર્ટ અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.